રણોત્સવ સફેદ રણ ધોરડો ખાતે કચ્છી સંસ્કૃતિને ઉજાગર કરતા રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમને નિહાળતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ.
આજ રોજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સફેદ રણ ધોરડો ખાતે ગુજરાત પ્રવાસન નિગમ લિમિટેડ દ્વારા આયોજિત સાંસ્કૃતિક કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. કચ્છી કલા અને સંસ્કૃતિને રજૂ કરતી વિવિધ પ્રસ્તુતિઓને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે નિહાળી હતી. આ પ્રસંગે મુખ્યમંત્રીશ્રીએ ઉપસ્થિત મહાનુભાવોની સાથે ભારતીય પોસ્ટલ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલા રણોત્સવ થીમ આધારિત નવીન વિશેષ પોસ્ટલ કવરનું અનાવરણ કર્યું હતું. કચ્છના વિકાસ માટે તત્કાલીન મુખ્યમંત્રી તરીકે શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝનની વાત કરતા મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે વર્ષ બે હજાર પાંચમાં શ્રી નરેન્દ્રભાઈએ ફક્ત ત્રણ દિવસના આયોજન સાથે કચ્છના રણમાં રણોત્સવની શરૂઆત કરાવી, જે આજે ગ્લોબલ ઇવેન્ટ બની ગઈ છે. એક સમયે જે રણની ઓળખ ઉજ્જડ જમીન તરીકે હતી તે સ્થળે આજે રણોત્સવ ઉજવાય છે. વડાપ્રધાનશ્રીના વિઝનથી આજે કચ્છનું રણ રણોત્સવથી વિશ્વ પ્રવાસનનું તોરણ બન્યું છે. યુનાઇટેડ નેશન્સની એજન્સી વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશન દ્વારા ધોરડોને બેસ્ટ ટુરિઝમ વિલેજનો એવોર્ડ પણ એનાયત કરવામાં આવ્યો છે. કચ્છ રણોત્સવથી ગુજરાતના પ્રવાસન ઉદ્યોગને તો વેગ મળ્યો જ છે, સાથે અનેક લોકોના આર્થિક અને સામાજિક વિકાસનું માધ્યમ પણ બન્યો છે. રણોત્સવની મુલાકાતે આવતા લાખો સહેલાણીઓના કારણે સ્થાનિક લોકો, ખાસ કરીને હસ્તકલા ક્ષેત્રના લોકો માટે આવકનો નોંધપાત્ર સ્ત્રોત ઊભો થયો છે અને પરંપરાગત કલાકૃતિઓને વૈશ્વિક બજાર મળ્યું છે. અહીંનું ક્રાફ્ટ બજાર ગ્રામીણ મહિલાઓના આર્થિક સશક્તિકરણ માટે ઉત્તમ પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે. વર્ષ બે હજાર એકના ભૂકંપના મૃતકોની સ્મૃતિમાં બનેલા સ્મૃતિવન ભૂકંપ મેમોરિયલ મ્યુઝિયમને વિશ્વના ત્રણ સૌથી સુંદર મ્યુઝિયમમાં આ વર્ષે સ્થાન મળ્યું છે. કચ્છને વૈશ્વિક સ્તરે મળેલા આ સન્માનથી ગુજરાતની ગૌરવગાથામાં વધુ એક સીમાચિહ્ન અંકિત થયું છે તેમ મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું.
વર્ષની જેમ આજે રણોત્સવમાં આજે પૂર્ણિમાના દિવસે સાંસ્કૃતિક કાર્યક્રમ અહીંયા હમણાં જ પૂર્ણ થયો છે. દર વર્ષે જેમ મુખ્યમંત્રી શ્રી આ રણોત્સવના કાર્યક્રમમાં આવે છે, એવી જ રીતે આ આજે પણ આવ્યા અને દુનિયાનું એકમાત્ર સફેદ રણ આપણું જે એને રણની મુલાકાત લીધી. અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમ જે રજૂ કરવામાં આવ્યો, એમાં પણ હમણાં જે પૂર્ણ થયો ત્યાં સુધી આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, એમના સાંસદ અને સ્થાનિક ધારાસભ્યશ્રીઓ અને જે પ્રવાસીઓ આવ્યા છે એ બધા આજ ખૂબ સરસ રીતે આજના દિવસે સાંસ્કૃતિક કાર્યક્રમ, ખાસ કરીને આપણા કચ્છ જિલ્લાના વિવિધ જે સ્થળો છે, ખાસ કરીને પ્રવાસન સ્થળો છે, એ ધાર્મિક હોય, હેરિટેજ હોય કે અન્ય જે સ્થળો છે એની અને સમગ્ર કચ્છ કચ્છનું જે કલ્ચર છે એના માટે ખૂબ સરસ રીતે પ્રસ્તુતિ અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમમાં કરવામાં આવી છે.